Bharuch local crime બ્રાન્ચની ટીમ દ્વારા સુરત તરફથી આવતી એક લક્ઝરિયસ કારને અટકાવી તેમાં તપાસ કરતા ભરૂચ શહેરના મલબારી દરવાજા નજીક રહેતો મોહમ્મદ તોકીર ઉર્ફે રઈસ અબ્દુલ હમીદ શેખની દારૂ સાથે ઝડપી લીધો હતો. ભરૂચ એલસીબી પોલીસને બાતમી મળી કે એક luxurious car number G J one K R six zero seven ફાઇવમાં દારૂ ભરીને સુરતથી એક વ્યક્તિ આવી રહ્યો છે. જેવી પાકી બાતમી મળતા જ અંકલેશ્વરના કરજણ સિંચાઈ યોજના રેસ્ટ હાઉસ નજીક વોચ ગોઠવી હતી. તે દરમિયાન ઉપરોક્ત નંબરની કાર આવતા તેને રોકી તપાસ કરતા તેમાંથી છસો ને પંચાવન બોટલ વિદેશી દારૂની બોટલ મળી આવી હતી કે જેની કિંમત બે લાખ પંચાણું હજાર રૂપિયા થાય છે. કાર સહિત કુલ્લે છ લાખ સત્તાવન હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કાર લઈને આવનાર મલબારી દરવાજા વિસ્તારનો રહીશ મોહમ્મદ તોકીર ઉર્ફે રઈસ અબ્દુલ હમીદ શેખની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે સુરતથી સુરતના કડોદરા ખાતે રહેતો બુટલેગર સંજય પાટીલ સહિત કુલ છ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. હાલ એલસીબી પોલીસે દારૂ મોકલનાર અને દારૂ લાવનાર સહિત અન્ય લોકોની તપાસના ચક્રો ગતિમાન કર્યા છે અને પૂછપરછનો દોર શરૂ કર્યો છે.
कॉल करें अभी eight seven double three zero five double three six four पर या nine four two six eight eight nine five six zero पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.